હાજી, ચાલુ સાલે અ, વાગડ વિસ્તારની અંદર ચોમાસું અને શિયાળુ પાક ખૂબ અ, સારા પ્રમાણમાં ઉત્પાદન થવાની ધારણાઓ છે, કારણ કે અ, ખાસ કરીને વાગડ વિસ્તારની અંદર જીરુનો મુખ્ય પાક હોય છે. સાથે સાથે રાયડો, કપાસ, એરંડા બધા જ પાકોની અંદર ખૂબ અનુકૂળ વાતાવરણ પણ રહ્યું છે. અ, થોડો જીરુનો પાક જે છે એની શિયાળો મોડો શરૂ થવાના કારણે મોડું વાવેતર થયું હતું, પરંતુ એના કારણે ક્યાંક બેનિફિટ પણ થયો છે. સતત સરકારશ્રી દ્વારા, નર્મદા નિગમ દ્વારા નર્મદાનું પાણી અવિરત મળ્યું છે અને અ, ચોમાસું પણ મોડે સુધી થયું હતું, માવઠું, એના કારણે પાણીના તળાવોની અંદર પણ પાણી ખૂબ ભરાયેલા હતા. આ બધા જ સંજોગો જોતા, તમામ પ્રકારના પાકોને ધ્યાનમાં લેતા વાગડ વિસ્તારની અંદર, ખાસ કરીને રાપર અને ભચાઉ તાલુકાની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર, કલ્પના નહીં થઈ શકે એટલી મોટા પ્રમાણની અંદર અ, ખૂબ સરસ વાવેતર પણ થયું છે અને સારા પાક પણ થવાની ધારણા છે. અ, અત્યાર સુધીમાં એમ કહી શકાય કે રાપર તાલુકાની અંદર પાંચસો સાતસો કરોડ કરતાં વધુ રકમનું જીરું, રાયડો, એરંડા વગેરેનું ઉત્પાદન થશે એવી ધારણા અ, મૂકવામાં આવે છે. ઘણા બધા વેપારીઓ આવનારા સમયની અંદર કેટલા પાક અને કેટલું ઉત્પાદન થશે એના અંદાજો કાઢવા માટે પણ ત્યાં પ્રવાસ કરી રહ્યા છે. મને લાગે છે કે અ, આવનારા સમયમાં જ્યારે પાક માર્કેટમાં આવવાની તૈયારી થ- શરૂ થઈ છે ત્યારે અ, ખૂબ સારો માહોલ ખેડૂતોની ખેતીની દ્રષ્ટિએ, ખેડૂતોની દ્રષ્ટિએ અને વેપારની દ્રષ્ટિએ વાગડ વિસ્તારની અંદર ઊભો થયો છે.